નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તોફાની મકાન છાપરા ઉડશે એટલે કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છ જૂન સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદ અને ભારે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કાચા મકાનો છાપરા ઉડી જાય તેવા વંટોળની પણ આગાહી કરવામાં આવી છે, જે ખેડૂત માટે ચિંતાનો વિષય બની શકે છે. રાજ્યમાં આગામી દિવસો વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની છે અને વરસાદ પડવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે ખતરા સંકેત આપ્યો. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોળ વર્ષ રેકોર્ડ તોડશે ચોમાસું, એટલે કે ભારત હવામાન વિભાગ જાહેરાત પ્રમાણે ભારત ચોમાસાની આઠ દિવસ પહેલાં એન્ટ્રી થઈ ગઈ છે. કેરળ, કર્ણાટક, તમિલનાડુ, ગોવા રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે અને ગુજરાતમાં પણ વહેલું ચોમાસું આવવાની અહેવાલો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કોરોના પાછો ક્યાંથી આવ્યો એટલે કે અમદાવાદ કોરોના કેસની સંખ્યામાં વધારો થયો છે. ગઈકાલે એક જ દિવસમાં અમદાવાદ શહેરમાં કોરોનાના નવા કેસ વીસ કેસ નોંધાયા છે. સુરતમાં બે રિસેન્ટ ડોક્ટર કોરોના પોઝિટિવ આવ્યો છે અને આ ઉપરાંત આ કડીમાં ત્રણ, સુરતમાં બે, રાજકોટ, બનાસકાંઠામાં એક એક કેસ નોંધાયો છે અને નવા કેસ દર્દીઓના સામાન્ય તાવ, કફ અને શરદીના લક્ષણો જોવા મળ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, શું શું ક્યારે પાક ધિરાણ મંડળી માફ થશે? ત્યારે હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિને નવા જૂન મંડળી પ્રક્રિયા ચાલુ હોય ત્યારે ખેડૂતોને જીરો વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે કે વ્યાજ સરકાર ભરે છે. તો શું આવી સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂત દેવું સરકાર માફ કરવું જોઈએ નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી બતાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલ ડીઝલ ભાવ ઘટશે. પેટ્રોલ અને ડીઝલ હાલ જીએસટીના સમાવેશ કરવાનો કોઈ તૈયારી નથી. રાજ્યસભામાં એક સવાલનો જવાબમાં કેન્દ્રીય પેટ્રોલ મંત્રીની જાણકારી આપી છે કે રાજ્યસભામાં જાણકારી આપતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું છે કે પેટ્રોલ અને ડીઝલની જીએસટી હેઠળ લાવવા માટે જીએસટી કાઉન્સિલ ભલામણ જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે, એટલે કે ગેસ સિલિન્ડર સંબંધી નવા નિયમો બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા જરૂરી રહેશે. આ સિવાય આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરાવવાનું, ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડી અંગે પણ ફેરફાર કરી શકાય છે. એક મહિનો સિલિન્ડર સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકાશે અને ગેસ સિલિન્ડર સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી મેળવી શકશે. તમને જણાવી દઈએ કે હાલમાં આ નિયમો ફેરફાર લઈને એક તારીખ પણ સામે આવી હતી, જે બાદ હવે સત્યાવીસમી ફેરફાર શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ અંગે હજુ સુધી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, એટલે કે દેશના મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટ જોડાવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલ દેશમાં પછાત અને ગરીબ વર્ગ લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ ડિસેમ્બર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહ આ બિલ પર વિચારણ કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે મિત્રો.